નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણા મિત્રો મને પૂછતા હોય છે, કહેતા હોય છે કે હેતલકુમાર, તમે વિડીયો અપલોડ કરો છો, તમે વિડીયો બતાવો છો તો તમને લાઈક મળે છે, લોકો કોમેન્ટ કરે છે, શેર કરે છે. અમે વિડીયો બનાવીએ છીએ, અમે અપલોડ કરીએ છીએ ત્યારે કેમ લોકો લાઈક કરતા નથી, કોમેન્ટ કરતા નથી, શેર કરતા નથી? જે અમુક લોકો સાથે જોડાયેલા છે એટલા ને એટલા લોકો જોવે છે. તો એનું કારણ છે દોસ્તો, તમે જ્યારે વિડીયો અપલોડ કરો છો ત્યારે તમે શું ભૂલ કરો છો? એક, હા, મેં નોટિસ કર્યું છે, તમારા વિડીયો તમે મારી સાથે જોડાયેલા છો, ઘણા ખરા મિત્રોના વિડીયો મારા બોર્ડ ઉપર આવતા હોય છે, હું જોતો હોઉં છું. તો ઘણી મારી બહેનો અને ઘણા ખરા ભાઈઓ સોંગની એક્ટિંગ, સોંગ વાગતું હોય અને મોઢેથી આમ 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 એક્ટિંગ કરતા હોય તો એ નથી જોવાના, એટલું બધું નથી ચાલવાનું, વાયરલ નથી થવાનું. તમારે શું કરવાનું છે? સોંગ જાતે ગાવાનો પ્રયત્ન કરવાનો છે. સોંગ કેવી રીતે કે જાતે તમે તમારું તમારું ક્રિએટ કરેલું કે તમને જે આવડતું હોય, જેવો રાગ હોય તો લોકોના ચહેરા ઉપર હાસ્ય જશે, કેવું ગાય છે એમ લોકોને મજા આવશે. આમ ગાવાનું ચાલુ કરી દો બિંદાસ, શરમાવાનું નહીં. એક દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બારા તેરા. જો આની અંદર આટલું સોંગ ગાયેલું હશે અને મૂકેલું હશે તો આમાં લાઈક ને કોમેન્ટ વધારે આવશે. અને જ્યારે તમે પિક્ચરનું મૂકી દીધું હોય છે અને આમ ખાલી મોઢેથી હોઠ ફફડાવતા હશો અને એક્શન કરતા હશો તો એ બરાબર ચાલશે નહીં. સમજી લો, દાખલા તરીકે તમે રસોઈ બનાવો છો તો રસોઈની રેસીપી બતાવો છો, રસોઈ સરસ મજાની બનાવતા જતા હોય, મસાલા એડ કરતા જતા હો અને સાઈડમાં તમે સોંગ મૂકી દીધું હોય તો સોંગ નથી મૂકવાનું, મોઢેથી બોલો, બોલે એના બોર વેચાય. આ કહેવત તો તમે સાંભળી છે ને? બોલવાનો બિંદાસ, એના વિશે કંઈ પણ સરસ મજાની રસોઈ છે, આ મસાલા એડ કરીએ છીએ, એટલી માત્રામાં નાખીએ છીએ, જુઓ દોસ્તો કેટલું ટેસ્ટી. બસ આ રીતના બોલો એટલે તમારું ચાલશે. ને બીજું દોસ્તો, ક્યાં ભૂલ કરો છો? આપણે જે વિડીયો અપલોડ કરેલો છે તો વારે વારે ઓપન કરીને જોયા કરીએ છીએ કેટલી લાઈક આવી, કેટલી કોમેન્ટ આવી, કોઈ શેર કર્યું કે નથી કર્યું. આપણે ને આપણો વિડીયો, આપણે આ વિડીયો જ્યારે જોઈએ ત્યારે રીચ આપણી ડાઉન કરીએ છીએ. આપણો ને આપણો વિડીયો જોવાનો નથી મિત્રો, આ ખાસ યાદ રાખવાનું છે. આપણે બીજાને બતાવવાનો છે, આપણે ને આપણે એને જોવાનો. આપણે તો બનાવેલો છે, પહેલા તમારે જોઈ લેવાનો છે બે વાર કે મેં એકદમ બરાબર બનાવેલો છે, પછી તમારે અપલોડ કરવાનો છે. આ બધી બાબતનું ધ્યાન રાખશો એટલે તમારો પણ વિડીયો ચાલશે, નવા નવા લોકો સુધી પહોંચશે, લાઈક કરશે, કોમેન્ટ કરશે, શેર કરશે. દોસ્તો, વધારે કંઈ કહેતો નથી. મારી ચેનલ છે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબની અંદર યુટ્યુબની અંદર સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો દોસ્તો. Thank you.